હેલો ગાઈઝ, મારા મિલ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આજે આપણે સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને કામે જવાનું છે, નાસ્તો કરવાનો છે, તો બ્લોગમાં કન્ટિન્યુ કરીએ મારા મિની બ્લોગમાં.
और अभी तो रुको।
તો ચલો, અમે જઈ રહ્યા છીએ. સવાર સવારમાં જતા હતા રૂમે નાસ્તો કરવા. નાસ્તો બાસ્તો કરીએ પછી જવાનું છે કામે. નહીં, પહેલાં જવાનું છે પગે લાગો બાપા સીતારામ, જવાનું છે કામે. બરોબર, ધીમે ધીમે જઈએ છીએ. અને એ ભાઈ વિશાલભાઈ આવી ગયા છે, એ પણ ઓલા કેમ કામે જાય છે. નાસ્તો બાસ્તો કરી નહીં આવ્યા. આપણે સી મોડા ઊભા થવા વાળા. ચલો ગાઈસ, આવી ગયા છે બાબા સીતારામ પગે લાગવા. સવાર સવારમાં દર્શન કરી લીધા બાપા સીતારામના. પછી હવે જવાનું છે રૂમે. રૂમે નાસ્તો બાસ્તો કરી પછી જવાનું છે કામે. બોલો જય. ચાલો તો દર્શન કરીને આવી ગયા છીએ દુકાને. દુકાને નાસ્તો બાસ્તો લઈને પછી જઈશું રૂમે. રૂમે નાસ્તો કરીને પછી જવાનું છે કામે. બીજું તો ક્યાં જાય હવે. ચાલો.
और अभी तो रुको।
ચલો, નાસ્તો કરવા બેસી ગયા આપણે. ગાંઠિયાનું દૂધ, કેમ કે ચા તો આપણે ભાવતી જ નથી. ખાઈ પીને જલસા, સીધું કામે. ચલો.